ખેડૂત મિત્રો, કોઈ પણ પાકમાં સારા ઉત્પાદન માટે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ સિવાય બીજા ઘણા બધા એવા તત્વો છે જેની આપણા પાકને જરૂર પડતી હોય છે. એવી જ રીતના કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે, જે ગૌણ પોષક તત્વો છે એની પણ પાકને એટલા જ પ્રમાણમાં છે એ જરૂર પડતી હોય છે. તો આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ સિવાય આ કેલ્શિયમ, મેગ્નેશિયમ વાળા ખાતરો નાખવા પણ છે એ ખૂબ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર વિશે કે ભાઈ આ છે ખાતરના કયા કયા ફાયદા છે, મેગ્નેશિયમ અને સલ્ફર આપણે કઈ રીતના મહત્વનું છે અને એનાથી કયા કયા ફાયદા થાય છે, અને જો આની ઉણપ હોય તો એના જે લક્ષણો છે એ કેવા દેખાય છે અને આને આપણે કઈ રીતના આનો ડોઝ છે એ કેટલો રાખવો જોઈએ, એ બધા વિષય પર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવી નવી નવીનતમ માહિતી મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે મેગ્નેશિયમ સલ્ફેટની વાત કરીએ તો આમાં આપણને બે પોષક તત્વો છે એ આપણને મળતા હોય છે, જેમાં પહેલું છે મેગ્નેશિયમ, એ આપણને 9.5% આ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતરમાં જોવા મળતું હોય છે અને સલ્ફર આપણને આમાં છે એ 12% આજુબાજુ છે એ જોવા મળતું હોય છે. જ્યારે ખેડૂત મિત્રો આપણે મેગ્નેશિયમની વાત કરીએ કે ભાઈ મેગ્નેશિયમ શા માટે આપવું જરૂરી છે, તો મેગ્નેશિયમ છે એની ઉણપ આપણને ક્યારે દેખાય, કેમ કે જ્યારે આપણે મેગ્નેશિયમ વાળા ખાતર નાખીએ અથવા બીજા કોઈ પણ થ્રુ આપણે મેગ્નેશિયમ આપણી જમીનમાં નાખીએ ત્યારે એ છે પાણી સાથે નીચે જવાના પ્રશ્નો છે એ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતા હોય છે. અથવા જ્યારે એસિડિક જમીન હોય, આપણા જમીનની પીએચ 7 કરતા નીચે હોય ત્યારે આપણે આપણા પાકમાં આપણી જમીનમાં છે એ મેગ્નેશિયમની ઉણપ છે એ વધારે જોવા મળતી હોય છે. એટલા માટે આપણે વાત કરતા હોઈએ કે ભાઈ આપણી જે જમીનનું છે એ નિરીક્ષણ આપણે કરવું જોઈએ, જમીનના રિપોર્ટ કરવા છે એ ખૂબ જરૂરી છે, જેથી આપણને ખબર પડે કે ભાઈ આપણે જે ખાતર નાખીએ છીએ એ આપણો પાક લઈ શકે છે કે નહીં. જેમ જેમ 7થી નીચે પીએચ જાય એમ મેગ્નેશિયમ છે એ આપણો પાક છે એ લઈ શકતો નથી. બીજું છે કે જ્યારે આપણે પોટેશિયમ, કેલ્શિયમ વાળા ખાતરનો વધારે પડતો ઉપયોગ કરીએ ત્યારે પણ આપણો જે પાક છે એ સારી રીતના મેગ્નેશિયમ લઈ શકતો નથી. હવે આપણે મેગ્નેશિયમના ફાયદાની વાત કરીએ તો પેલું છે કે આપણા છોડને લીલો રાખવા માટે મેગ્નેશિયમ છે એ ખૂબ જરૂરી છે. કેમ કે જે આપણા છોડમાં લીલું દેખાય છે ક્લોરોફિલ, એનું નિર્માણ કરવા માટે મેગ્નેશિયમ છે એ ખૂબ જરૂરી છે. બીજી વસ્તુ એ કે જે આપણો પાક છે એ ખોરાક બનાવે છે, સૂર્યપ્રકાશ થી એ આપણી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને જે ખોરાક બનાવે છે એના માટે છે એ મેગ્નેશિયમ છે એ ખૂબ જરૂરી છે. બીજી વસ્તુ છે ખેડૂત મિત્રો ફોસ્ફરસ. જો મેગ્નેશિયમ આપણા પાકમાં પૂરતો આપવામાં આવે, કેમ કે આ ફોસ્ફરસ વાળા ખાતર નાખીએ તો એ પાકમાં સારી રીતના હરીભરી શકતો નથી. જો આપણે મેગ્નેશિયમ વાળા ખાતરનો ઉપયોગ કરીએ તો આ ફોસ્ફરસની આપણો જે છોડ હોય એમાં જો મેગ્નેશિયમનું કામ શું છે કે આ જે ફોસ્ફરસ છે એને ઉપરથી નીચે લઈ જવામાં છે એ મદદ કરતું હોય છે. ઘણીવાર જે ફોસ્ફરસ તત્વ છે એ ઉપરના ભાગમાં અથવા કોઈ ફૂલ હોય અથવા ફળ હોય એ પાક છે એ ત્યાંથી લઈ શકતો નથી, મતલબ ત્યાં પૂગતો નથી, તો એને પુગાડવાનું કામ છે એ મેગ્નેશિયમનું હોય છે. એટલા માટે જો મેગ્નેશિયમ વાળા ખાતર નાખવામાં આવે તો આપણો જે પાકના જે બધા ભાગો છે, ફૂલ છે, પાન છે, ફળ છે, એ સારી રીતના ફોસ્ફરસ પણ એને મળી જતો હોય છે. હવે ખેડૂત મિત્રો આગળ વાત કરીએ કે જે આપણા પાન છે, આપણા પાકના જે પાન છે એ ખોરાક બનાવે છે. હવે માની લો કે આપણું જે પાન દ્વારા જે ખોરાક બને છે એને ફળ સુધી પહોંચાડવાનું કામ, કોઈ પણ દાણા સુધી પહોંચાડવાનું કામ, ફૂલ સુધી પહોંચાડવાનું કામ અથવા જે નવા જે પાન આવે છે ત્યાં પહોંચાડવાનું કામ છે એ મેગ્નેશિયમનું હોય છે. એટલે જો પૂરતા પ્રમાણમાં મેગ્નેશિયમ આપવામાં ન આવે તો ઘણીવાર આપણા દાણાની સાઇઝ છે એનો ભરાવો થતો નથી, ફળ છે એનું વજન વધતું નથી, એવા બધા પ્રશ્નો છે એ આવતા હોય છે. તો એના માટે મેગ્નેશિયમ છે એ ખૂબ જરૂરી છે. બીજું છે પ્રોટીનનું નિર્માણ કરવા માટે પણ મેગ્નેશિયમ તત્વ છે એ ખૂબ જરૂરી છે. તો આ ખેડૂત મિત્રો છે આ મેગ્નેશિયમના ફાયદા. જ્યારે આપણે સલ્ફરની વાત કરીએ તો આપણે કોઈ પણ તેલીબિયા પાકો હોય એમાં આપણે સલ્ફરનો ઉપયોગ કરતા હોઈએ છીએ તેલની ટકાવારી વધારવા માટે. પણ બીજા ઘણા બધા એવા પાક છે કે જેમાં સલ્ફર છે એ ખૂબ જ અગત્યનું છે. જેમ કે આપણે ડુંગળી, લસણ જેવા પાકની વાત કરીએ તો એની જે તીખાશ હોય એ વધારવા માટે સલ્ફર અને એનું ઉત્પાદન વધારવા માટે સલ્ફર છે એ ખૂબ જ અગત્યનું છે. અથવા બટેટા જેવા પાક હોય તો એમાં સ્ટાર્ચનું નિર્માણ કરવા માટે, બટેટાનું વજન વધારવા માટે પણ સલ્ફર છે એ ખૂબ જ અગત્યનું છે. બીજા ઘણા બધા એવા એન્ઝાઇમ છે, એમિનો એસિડ છે, પ્રોટીન છે, વિટામિન છે, એવા એ બધાનું નિર્માણ કરવા માટે કોઈ પણ પાકમાં સલ્ફર છે એ ખૂબ જ અગત્યનું છે. હવે ખાસ કરીને આપણે કઠોળ વર્ગના પાકની વાત કરીએ તો એના જે મૂળમાં મૂળ ગંડિકા હોય છે, જે વાતાવરણનો જે નાઇટ્રોજન છે એ લઈને પાકને આપતા હોય છે, તો એ મૂળ ગંડિકાનો સારી રીતના વિકાસ કરવા, એ સારી રીતના નાઇટ્રોજન લઈ શકે એના માટે પણ જે સલ્ફર છે એ ખૂબ જ અગત્યનું છે. તો ખેડૂત મિત્રો આ થયા મેગ્નેશિયમ સલ્ફેટ જે ખાતર આવે છે એમાં આપણને બે પોષક તત્વો જોવા મળે છે, મેગ્નેશિયમ અને સલ્ફર. તો એ આપણને કઈ રીતના ફાયદારૂપ થાય છે. હવે જ્યારે આપણે ખેડૂત મિત્રો આના ડોઝની વાત કરીએ તો જ્યારે આપણે આનો છંટકાવ કરતા હોય ત્યારે આપણે 15 લીટરના પંપની વાત કરીએ તો 70થી લઈને 80 ગ્રામ પ્રતિ પંપ મુજબ છે આપણે આનો છંટકાવ કરી શકીએ છીએ. અને જ્યારે આપણે ડ્રીપમાં આપતા હોય, પાણી સાથે આપતા હોય તો આપણે એકર દીઠ અથવા 2.5 વીઘા દીઠ આપણે 4થી 5 કિલો મેગ્નેશિયમ સલ્ફેટ જે ખાતર આવે છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને જો ખેડૂત મિત્રો આપણે શરૂઆતની અવસ્થામાં, પાયાની અવસ્થામાં આપતા હોય અથવા કોઈ પણ ખાતર સાથે આપતા હોય તો આપણે એકર દીઠ 20થી 25 કિલો, 20થી લઈને 25 કિલો પ્રતિ એકર દીઠ છે એ આપણે આપી શકીએ છીએ. અથવા કોઈ બાગાયતી પાક હોય, કોઈ પણ ફળ ઝાડ છે તો આપણે ઝાડ દીઠ 15થી 20 ગ્રામ જે મેગ્નેશિયમ સલ્ફેટ છે એ આપવું જોઈએ, જેથી આપણે જે ઉત્પાદન સારું લઈ શકીએ. તો ખેડૂત મિત્રો આથી આ મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર, એમાં જે મેગ્નેશિયમ છે, સલ્ફર છે એ કઈ રીતના આપણને ફાયદારૂપ થાય છે, એનો ઉપયોગ છે આપણે કઈ રીતના કરવો જોઈએ. અને જો આપણો ઊભો પાક હોય તો એમાં મેગ્નેશિયમ છે એ છંટકાવ કરવામાં આવે તો આપણે સારામાં સારા છે એ પરિણામ લઈ શકીએ છીએ. અને ખાસ કરીને વાત કરીએ કે ભાઈ કયા ખાતર સાથે આપણે આને ભેળવીને ન આપવું જોઈએ, તો પેલું છે કેલ્શિયમ નાઇટ્રેટ. ખેડૂત મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટ અથવા કેલ્શિયમ વાળા ખાતર છે એની સાથે આપણે આ મેગ્નેશિયમ સલ્ફેટ છે એ ખાતર આપવું જોઈએ નહીં, કેમ કે આ જો બંનેને મિક્સ કરવામાં આવે તો કેલ્શિયમ સલ્ફેટ મતલબ જે જીપ્સમ આવે છે એ બની જતું હોય છે. તો આપણે કેલ્શિયમ સાથે અથવા પોટેશિયમ નાઇટ્રેટ જે 13-0-45 પાણી દ્રાવ્ય ખાતર આવે છે એની સાથે આપણે આને મિક્સ કરવું જોઈએ નહીં. જો આપણે મિક્સ કરીને છંટકાવ કરવામાં આવે તો આપણને પરિણામ મળતા નથી. જેમ આપણે ખેડૂત મિત્રો વાત કરી હતી કે ભાઈ જે ઝીંક સલ્ફેટ ખાતર આવે છે એને ફોસ્ફરસ વાળા કોઈ પણ ખાતર સાથે મિક્સ કરવું જોઈએ નહીં, જેથી આપણા જે રિઝલ્ટ છે એ કપાવાના પ્રશ્નો આપણને જોવા મળે છે. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.